છે. તો જો અહીં કાંદો કાપ્યો છે, તમે કાંદો ન ખાતા હો તો અહીં કોબીજને પણ લઈ શકો અને બટેટા પણ લઈ શકો. અને અહીં ટમેટા લાંબી ચીરીમાં કાપ્યા છે ને લવિંગ અને તજના બે ટુકડા લીધા છે અને આ ઘરના જે સાદા મસાલા છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં નાખશું રાઈ, મીઠા લીમડાના પાન ફ્રીજમાં પડ્યા છે. કેટલો સરસ કલર લાગી રહ્યો છે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો એ જ શુભેચ્છાઓ સાથે મિત્રો આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી અને હરિઓમ. મિત્રો, સાંજ થઈ છે. આજે વિડીયોનું એડિટિંગ કરવા બેઠી તો વિચાર્યું કે એક વિડીયો રહી ગયો છે 2-3 દિવસ પહેલાં. શું થાય ખબર છે, એડિટિંગ ન થાય ને એટલે મારી બનાવેલી રસોઈ કે કંઈ હોય ને એ પણ રહી જાય છે. એમાં એવું છે કે 2-3 દિવસ પહેલાં મેં ખારી ભાત બનાવી છે અને હું ડાયટ કરી રહી છું. તો ડાયટ કરવી હોય, તેલ ઘી ઓછા ખાવા હોય તો કઈ રીતે સારી વસ્તુ બની શકે, તો આમાં મેં બનાવી છે. તમે જુઓ, ખરેખર તમને ઉપયોગી થાય એવો વિડીયો છે. કારણ કે ઘણીવાર એમ થાય કે ડાયટ હોય તો પછી કાંઈ જ ન ખવાય, તો ના, એવી વસ્તુ બની શકે જે મોંને ટેસ્ટ પણ આપે અને ખાઈ પણ શકાય. તો તમને અહીં એ ખારી ભાતનો વિડીયો આપી દઈ છું. તો ભાત બનાવવા માટેની મેં તૈયારી કરી છે. તો જો અહીં કાંદો કાપ્યો છે, તમે કાંદો ન ખાતા હો તો અહીં કોબીજને પણ લઈ શકો અને બટેટા પણ લઈ શકો અને જે કંઈ ખાતા હોય વેજીટેબલ લઈ શકો. થોડી વસ્તુ છે ઘરમાં, અમે ગ્રામીણ ક્ષેત્રે આ વસ્તુ મળી જાય એના માટે આની સાથે બટેટાની ચીરી નાખી શકાય. મને ખાવી નથી એટલે હું નહીં નાખું. પછી કાંદો કાપ્યું છે લાંબી ચીરીમાં, અહીં મરચાં લીલા, લસણને પણ આમ લાંબી ચીરી કરીને મેં કાપ્યું છે. આ રીતે લાંબી લાંબી ચીરી ટાઈપથી કાપ્યું છે. અહીં ટમેટાં લાંબી ચીરીમાં કાપ્યા છે ને એટલા ચોખાને મેં ધોઈ રાખ્યા છે. 1 કલાક પહેલાં મેં પલાળી રાખ્યા હતા. અને સાદા મસાલા છે, જો અહીં લવિંગ અને તજના બે ટુકડા લીધા છે અને આ ઘરના જે સાદા મસાલા છે એ જ. અને એ 1 ચમચી જેટલું તેલ લીધું છે, એમાં હું વઘાર કરી રહી છું. આપણી પાસે કાંઈ જ વસ્તુ નથી ત્યારે પણ આપણે સરસ રીતે અને ભોજન બનાવી શકીએ છીએ. એટલા માટે તમને આજે બતાવી રહી છું કે જરૂરી નથી કે આપણે બધું જ જોઈએ, ક્યારેક આપણી પાસે કાંઈ જ નથી ત્યારે પણ આપણે સરસ રીતે વઘાર સારો કરીએ તો ભોજન સારું બની શકે છે. તેલ ગરમ થઈ ગયું છે, એમાં નાખશું રાઈ. રાઈ આપણી ચટકી જાય એટલે નાખશું જીરું. જીરું 1 ચમચી નાખીશ, મને જીરું થોડું બધું જોઈએ. અને એની અંદર નાખી દઈએ આપણે લવિંગ અને તજ. અહીં બાદિયા પણ નાખી શકાય, પણ જે છે આપણી પાસે એને ન હોય લવિંગ તો પણ ચાલે. તો બાજુમાં મેં હિંગ નાખી અને એની અંદર હવે નાખી દઈએ મરચાં લીલા, સાથે લસણ, મીઠા લીમડાના પાન ફ્રીજમાં પડ્યા છે, સૂકો થઈ ગયો એટલે પાછળથી નાખ્યા, નહીં તો પેટલા નાખાય તાકી આકરા ન થાય. અને આપણે પાનને આ રીતે હલાવી લઈશું મરચાંને, સેજ પાકી જાય એટલે ઉપર નાખશું કાંદો.
કાંદાને બરાબર તેલમાં સાંતળી દઈશું 1 મિનિટ માટે. સ્વાદ અનુસાર નમક નાખી દઈશું અને એકાદ મિનિટ જેટલું થઈ ગયું છે. હજી આપણે આને ધીમું ચલાવશું અને અંદર મસાલા નાખી દઈએ. આની અંદર શિંગદાણા નાખી તો પણ ખૂબ મજા આવે ખાવાની, પણ મને છે ને ડાયટમાં ખાવું છે ને એટલે હું શિંગદાણા નથી નાખી રહી, કારણ કે હું અત્યારે ડાયટ કરી રહી છું. તો અહીં હળદર, લીલા મરચાં ઘણા નાખ્યા છે એટલે લાલ મરચાં હું નથી રાખી રહી, તમે જે પ્રમાણે તીખું ખાતા એ પ્રમાણે નાખવાનું. અને ધાણા પાવડર આપણે 1.5 ચમચી જેટલો ધાણા પાવડર નાખશું. ધાણા અને જીરું બંને મિક્સ છે. મસાલાને બરાબર આમ હલાવી લઈએ અને એની ઉપર નાખી દઈએ ટમેટા. તમારી પાસે જે કંઈ વેજીટેબલ ઉપલબ્ધ હોય એ નાખી શકાય, પણ આ હું એટલા માટે બતાવી રહી છું કે ક્યારેક આપણી પાસે કંઈ જ નથી ત્યારે પણ આપણે સરસ ભોજનનો ટેસ્ટ લઈ શકીએ છીએ. આ મસાલા ચડતા એકાદ મિનિટ થઈ એટલે ઘરની ગરમમાં ચડી ગયા છે અને એની અંદર હવે નાખી દઈએ આપણે ચોખા. ચોખાને બરાબર મિક્સ કરી લઈશ અને રેડી દઈશું પાણી. અહીં ગેસને હવે આપણે ફૂલ કરી દઈશું. આટલી વાર ધીમા ગેસ પર આપણે ચડાવ્યું. અહીં ભાત મેં પલાળી રાખ્યા હતા એટલે એક વાટકી ભાત હોય તો 3 વાટકીથી થોડુંક વધુ પાણી જોઈએ. અને આને હવે આપણે ચડવા દઈશું જ્યાં સુધી ચડી નહીં રહે તે વચમાં આપણે એક બે વખત હલાવીને ચેક કરી લઈશું ચડી ગયા છે કે નહીં. 5 મિનિટ પછી આપણે એને ચેક કરશું. 5-1 મિનિટ થઈ ગઈ છે, આપણે થોડુંક ચેક કરી લઈએ. ચડી તો નહીં જ ગયા હોય પણ છતાં બેસતા નથી, જોઈ લઈએ, કારણ કે તેલ ખૂબ જ ઓછું છે. આપણે ડાયટમાં ખાવું છે એમ વિચારીને તેલ જ ઓછું નાખ્યું છે, તો બેસતા નથી જરાય અને સરસ ચડતા આવે છે. મને લાગે છે એટલા જ પાણીમાં ખૂબ સરસ ચડી જશે ધીમા ધીમા તપે. કેટલો સરસ કલર લાગી રહ્યો છે. આની પર લીલા ધાણા આવશે તો એથી પણ ઓર સરસ લાગશે. હા, તો મિત્રો ભાત થઈ ગયા તૈયાર. કેટલો કલર સરસ લાગે છે કેજો. હજી તો આપણી પાસે કોથમીરી નથી. એટલે મારો કહેવાનો મતલબ પણ એ જ હતો કે ક્યારે આપણે એમ થાય કે અમારી પાસે વસ્તુ નથી એટલે ન બને, એવું નથી. આપણે બધું જ બની શકે અને જેવી રીતે બનાવવું હોય એવી રીતે. આની અંદર એક જ ચમચી આપણે તેલ નાખ્યું છે અને હું દાવા સાથે કહું છું કે આનો ટેસ્ટ ખૂબ સરસ હશે, કારણ કે મને અત્યારે ડાયટ પર ખાવું છે એટલે હું અહીં સિંગદાણા નહીં નાખું, બટેટું આલુ કે એ પણ નહીં નાખું.
અને તેલ પણ થોડું નાખીશ અને તો પણ ખૂબ જ સરસ બનશે. જો જોઈને ગમે છે ને કલર? આજકાલ છે ને બધાને ડાયટના પ્રોબ્લેમ ઘણા થઈ ગયા છે શરીરના, એટલે ડાયટ ઘણી બધી કરવી પડતી હોય છે. કોઈને કોલેસ્ટ્રોલ વધે છે તો કોઈને વજન વધે છે, કે આ બધું કંટ્રોલ કરવા માટે કરવું હોય તો આવું બધું કાંઈ શીખવું જોઈએ. તો ચાલો મિત્રો, જમી લઈએ. સાહેબ પણ આવી ગયા છે તો એમને પણ કંઈ આવી જાય અને પીરસી દઈએ, એમનું પણ ભાણું અહીંયા કને. થોડાક વધુ નાખીને પોળા કરી નાખું ને તો ઠંડા થતા થાય. એવું કહેવત છે ને, રંધાય ત્યાં સુધી ખમાય, મતલબ રોકાવાય, પછી રંધાઈ જાય પછી ઠરે એટલી વાર રોકી ન શકાય. એટલે ઠરતા કરી નાખું, એટલે આવે એટલે સાહેબ જમવા જ માંડે. મિત્રો, ઠંડી ખૂબ છે હો. કચ્છમાં ઠંડી આવી નહોતી અને આવી છે તો ભૂકા કાઢી નાખે છે. એમ થાય કે સ્વેટર પહેરવું એ પહેલાં સુવિચાર લઈ લઉં. ખારી ભાતનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને તમે કઈ રીતે બનાવો. એક ચમચી તેલમાં આપણે બનાવ્યો. તો મિત્રો, આજના સુવિચારની વાત કરું તો એવી છે કે જીવન મળવું ને એ આપણા ભાગ્યની વાત છે, અને જીવનમાંથી જ્યારે મૃત્યુ મળે એ એક સમયની વાત છે. એક સમય આવે ત્યારે દરેકને મૃત્યુ મળે, પણ મૃત્યુ પછી કોઈના દિલમાં જીવિત રહીએ તો એ આપણા કર્મની વાત છે. કોશિશ કરીએ કે આપણે એવા કર્મ કરીએ કે ક્યાંક ને ક્યાંક જીવિત રહીએ. હું આ સંસ્થાના માધ્યમથી એવા પ્રયાસો કરી રહી છું, કોઈને કોઈને મળું છું, કોઈના કામ માટે મદદરૂપ થઉં છું કે તાકી ભલે સંસ્થાને યાદ કરશે, પણ મને આશા છે કે એ લોકો મને પણ યાદ કરશે. એટલે કર્મો દ્વારા કોઈના દિલમાં રહેવું એ જ સારી બાબત છે. એ આપણા કર્મોની વાત છે કે મૃત્યુ પછી પણ કોઈના દિલમાં રહીએ. અને એક વાત વિશેષ કહું તો ઘણીવાર એમ થાય કે આ કામ કરતાં કરતાં ક્યારેક આપણી ભૂલો થાય ને, હે? તો જ્યારે આપણી નજરમાં આપણી ભૂલો, આપણી ગલતીઓ દેખાવા લાગે ને, ત્યારે સમજવું કે જિંદગી આપને સુધરવાનો મોકો આપી રહી છે. જ્યારે આપણી જ નજરમાં આપને આપણી ભૂલ દેખાય ત્યારે સમજવું કે જિંદગી આપણને સુધરવાનો મોકો આપી રહી છે. સ્વદર્શન એ જ આત્મદર્શન. આપણી ભૂલ દેખાય તો કોશિશ કરીએ આપણે કે એને હું કેમ સુધારી શકીશ, નજરઅંદાજ ન કરીએ. ઘણીવાર આપણી ભૂલને આપણે નજરઅંદાજ કરીએ એટલે એના પરિણામ ખોટા આવે. ચાલો મિત્રો, આ વાત સાથે હું વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળું છું વળી પાછા સરસ મજાના વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. બાય બાય, આવજો મિત્રો. હરિઓમ.